જય માતાજી મિત્રો બધાને. કેમ કે આપણે આજે નીકળી ગયા છીએ શામળાજીથી પાછા દર્શન કરીને, તો આપણે જવાનું છે વડોદરા. તો હવે આપણી નેક્સ્ટ સાઈડ ક્યાં આવે એ તો ખબર નથી, પણ આવશે એટલે તમને વિડીયોમાં જોવા મળશે. કેમ કે અત્યારે તો આપણે વડોદરા જવા નીકળી ગયા છીએ. તો હવે આપણે ગાડી ઊભી રાખશું, જે લુણાવાડા પહોંચશું ત્યારે ઊભી રાખશું. તો સારી રજવાડીમાં ચાની ચુસ્કી મારશું ત્યારે તમને બતાવશું. તો વિડીયોમાં બન્યા રહો. તો આપણી જર્ની છે વડોદરાની આજે. તો આપણો વિડીયો બહુ જોરદાર રહેવાનો છે અને નવા હોય તો લાઈક કરતા જજો અને વિડીયો પૂરો જોજો મિત્રો.
મિત્રો, બાબા મળી ગયા અમને, તો અમે ચાની ચુસ્કી મારી લીધી. હવે હવે ચાની ચુસ્કી મારીને હવે અમે નીકળશું. તો તમને અહીંયા દેખાડશું, બધા જે યોગ કરતા હોય એવું આવશે રસ્તામાં, તો તમને બતાવી દઈ. બનારો વિડીયોમાં. જો આવી ગયા, બધા યોગ કરે છે. આ આવ્યું તમારે લુણાવાડા પાસે, એટલે તમે ગમે ત્યારે નીકળો રસ્તામાં ત્યારે જોતા રહેજો. આપણે મિત્રો હોટલે જમી લીધું, હવે અહીંથી નીકળશું પાછા બરોડા બરોડા જવા માટે. તો વિડીયોમાં બનારો, વિડીયો પૂરો જોજો, મજા આવશે. મોજે મોજ જ કરવાની છે આમાં.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોડાઉને, હવે બરોડા. હવે આ વિડીયો અહીંયા એન્ડ કરશું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો. હવે આપણે મળશું નવા વિડીયોમાં.